કલાક પૂજા ચાલુ છે. ગુરુમાં જ અહીંયા તમને મૂકી દેશે. 24 કલાક નગારા વાગે, મોલી વાગે, શંખ વાગે, સિંગી વાગે, જ્યાં જોત જલી દીવો બરી રહ્યા છે, આવા પ્રકાશમાં તમને ગુરુ મળી જાય અને તમારા આનંદ ઘરમાં આત્મા અખંડ આનંદમાં સચિદાનંદમાં તમને ભેળવી દે. આ જીવને શિવમાં ભેળવી દે, નરમાંથી તમને નારાયણ બનાવી દે. આ હાવ સસ્તું, પાછું મફત, પાછું મફત. બીજા સંપ્રદાયની મને જોવાય, મને અમે અમારી વાત કરી કે જો અમારા ગુરુ મારા દક્ષિણા ન લેતા, મારા બાપુ ન લેતા, કુંભારામ ન લેતા અને હું નથી લેતો. 25 વર્ષની અંદર અમે ફરીએ છીએ, મેં કોઈને ટિકિટ ભાડું નથી લીધું, નથી દક્ષિણા લીધી આજ દી સુધી. અને આશ્રમ આલેનો વહીવટ પણ નથી કરતો. કોઈકને એમ થાય તેથી ન લેતા હતા, આજ તો કરોડો લઈ રહ્યા, પણ આજે કાંઈ લેતો નથી, હું પૈસો સપતો નથી, મને ખબર એનો હોય કાંઈ, મારું કાંઈ મારું છે જ નહીં તો મારે શું લેવાનું આવે? મારે તો આનંદ કરવાનો, આનંદ કરવાનો. આ બધી મિલકત તમારી મારી, મને તેવું લાગે છે બધું જ્યાં જવું છે. હવે તો જ્યાં ગામો ગામ સમિયાન, ગામો ગામ ગાડીઓ હમી હોય, મારે ક્યાં ગાડીની શેની જરૂર ક્યાં રહી? બધું મેળવી લીધું, બધું મળી ગયું, કાંઈ કરવાનું નથી. જે મેળવવાનું એ મેળવી લો તો બધું મળી જાય. એક સાથે સબ સદાય, સબ સાથે સબ જાય. આ વાત સમજાણી છે? ઘણી સાધના કરો તો બધું જશે. એક સાથે સબ સદાય, સબ સાથે સબ જાય. એકની સાથે એક કોણ? આખી દુનિયા કે બધાને કોઈને પૂછો ભગવાન કેટલા, કે બધા એક કહેશો કે નથી કહેતા? અને કરી કેટલા નાખ્યા આપણે? આખી સૃષ્ટિનું સંચાલન કરવાનું એક જ હોય, બધા કહે છે, તોય આપણે કેટલા કરી નાખ્યા? કરી છે કે નહીં? આ એક સમજાઈ જાય ને તો એ બેડો પાર થઈ જાય. અને ગુરુ એ એક સમજાવે છે કે આની પકડ કરો, આ એક છે. અને એક નીચું, આ એક નીચું બધું જગત છે. એક નીચું પીરને જે તમે જે કહો ને, આ પીરને પેગમ્બરના જે અલખની બધી માયા છે ને, દેવીને દેવતા, પીરને પેગમ્બર, સર્વે અલખની માયા.